વિશ્વમાં ગેંડાનું સંરક્ષણ થાય એ બાબતનો મેસેજ એમને આપ્યો. આ 22 સપ્ટેમ્બર 2010ના રોજે યોજાયેલ હતું અને તે દિવસથી 22 સપ્ટેમ્બર જે છે એ વિશ્વ ગેંડા દિવસ તરીકે આખા વિશ્વમાં ઉજવણી કરવામાં આવે છે.
વિશ્વ રાઈનો દિવસ નિમિત્તે વડોદરા શહેર અને રાઈનોના સંબંધ. વડોદરાના ઝૂમાં 25 વર્ષ પહેલા જોવા મળતા હતા રાઈનો. ભારતીય એક સિંગી ગેંડો વડોદરામાં મૈસૂરથી લાવવામાં આવ્યો હતો. ગેંડાના વાડામાં એને રાખવામાં આવ્યો હતો.
તો વડોદરા ઝૂમાં પહેલાં ગેંડા હતા, એટલે વડોદરા ઝૂમાં અગાઉ ભૂતકાળમાં ગેંડા હતા એ વાતને અંદાજિત 25-30 વર્ષ પહેલાંની વાત હશે. છેલ્લે વડોદરા ઝૂમાં ભારતીય એક સિંગી ગેંડો લગભગ એ મૈસૂર ઝૂથી લાવવામાં આવેલો હતો અને એક સિંગલ જાનવર જ હતું જે અહીંયા ગેંડાના વાડામાં રાખવામાં આવેલો હતો. ઘણા વર્ષો સુધી આપણા ઝૂમાં રહ્યો. એક મારી નાનપણની યાદોમાં મેં પોતે ગેંડો વડોદરા ઝૂમાં જોયેલો છે. ત્યારબાદ આરામથી 2 દશક ઉપરનો સમય થઈ ગયો છે કે વડોદરા ઝૂમાં ગેંડા નથી.
2 દશક ઉપરનો સમય છતાં વડોદરાના ઝૂમાં ગેંડા જોવા નથી મળતા. સયાજીબાગના કલેક્શન પ્લેનમાં નવા ગેંડા લાવવાનો ઉલ્લેખ. સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા 2018માં કરવામાં આવ્યું અપ્રુવલ. વડોદરામાં પ્રાણીઓના નામ પર સર્કલ હોવા છતાં વડોદરાના ઝૂમાં નથી મળતા જોવા એ પ્રાણીઓ. ગેંડાના નામ પર ચાર રસ્તા હોવા છતાં કેમ નથી વડોદરાના ઝૂમાં ગેંડા?
પરંતુ ભારતીય ઝૂમાં ભારતમાં મળતા લગભગ 250 જેટલા જે ભારત દેશના ઝૂ છે એમાંથી ફક્ત માત્ર 15થી 16 ઝૂ હશે જેમની જોડે આજે ગેંડા છે અને તે કેપ્ટિવ રાઇનોની પોપ્યુલેશન 35-40થી વધારે નહીં હોય. ખૂબ જ ઓછા ઝૂ છે જેમની જોડે ગેંડા છે અને ગેંડા બ્રીડ કરવાનું અમારું જે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી છે એને જે 23 પ્રજાતિઓના પ્રાણી, પક્ષીઓ અને સરીસૃપોનું જે પ્રજનન કરવાનું જે મેન્ડેટ છે એ પૈકી ગેંડો એક છે. ભારતીય ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં હાલ માત્ર ને માત્ર કેવડિયા ખાતે બનેલ જંગલ સફારી ઝૂ જે છે ત્યાં ગેંડાની એક જોડી લાવવામાં આવેલ હતી અને સદનસીબે એમાં બ્રીડિંગ થયું અને ગયા વર્ષે એમાં એને એક બચ્ચું આવ્યું છે અને ત્યાં સંખ્યામાં વધારો થયો છે. ઉપરાંત ગુજરાતના કોઈ પણ ઝૂની અંદર હાલ ગેંડા નથી.
ફક્ત ને ફક્ત કેવડિયા જંગલ સફારીમાં છે. વડોદરા સયાજીબાગની વાત કરીએ તો વડોદરા સયાજીબાગના જે કલેક્શન પ્લાન અમે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી પાસેથી 2018માં એપ્રુવલ કરાવેલ હતા, એમાં ગેંડાની મંજૂરી સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી મળી છે અને આવનાર ભવિષ્યમાં વડોદરાવાસીઓ પણ ગેંડો વડોદરા ઝૂમાં જોઈ શકે એવા અમારા પ્રયત્નો રહેશે, પરંતુ એ ગેંડો અમે ક્યારે લાવી શકીશું એ બાબતે હું અત્યારે ચોક્કસ નથી કહી શકતો.
આખી દુનિયામાં આફ્રિકા અને એશિયામાં જોવા મળે છે ગેંડા.
દુનિયાના બે મહાખંડમાં જોવા મળે છે, આફ્રિકા અને એશિયા. આફ્રિકામાં ગેંડાની બે પ્રજાતિઓ જોવા મળે છે અને એશિયામાં ગેંડાની ત્રણ પ્રજાતિઓ જોવા મળે છે. આફ્રિકાની જે બે પ્રજાતિઓ છે એ છે આફ્રિકન વ્હાઇટ રાઇનો અને આફ્રિકન બ્લેક રાઇનો. અને એશિયાની જે પ્રજાતિ છે એમાં ઇન્ડિયન વન હોર્ન રાઇનો એટલે ભારતીય એક સિંગી ગેંડો, જવાન રાઇનો અને સુમાત્રન રાઇનો, આવા ત્રણ ગેંડાની પ્રજાતિઓ એશિયામાં જોવા મળે છે. જે પૈકી ભારતીય એક સિંગી ગેંડો હાલ માત્ર ને માત્ર ભારત અને નેપાળ આ બે જ દેશોમાં જોવા મળે છે.
ભારતીય એકસિંગી ગેંડો માત્ર ભારત અને નેપાળમાં જોવા મળે છે. ભારતીય એકસિંગી ગેંડાનું કુદરતી નિવાસ પૂર્વી ભારતના નદી વિસ્તારના ઘાટિયા મેદાન.
ભારતીય એક સિંગી ગેંડાનું કુદરતી આવાસ એ પૂર્વ ભારતના નદી વિસ્તારના નદી કાંઠાના ઘાસિયા મેદાન છે. ગંગા, યમુના અને બ્રહ્મપુત્રા નદીના જે ઘાસિયા મેદાન છે, આપ જેમ જાણો છો કાઝીરંગા જે બ્રહ્મપુત્રા નદીનું ફ્લડપ્લેન કહેવાય છે, એમાં આ ગેંડાનો કુદરતી આવાસ છે. એવી જ રીતના નેપાળ અને બિહાર, બંગાળના આવા થોડાક ક્ષેત્રોમાં આ ગેંડા કુદરતી રીતે મળી રહ્યા છે, જોવા મળી રહ્યા છે. ભારતીય એક સિંગી ગેંડાનું એક સમયે એનું વાઇલ્ડ પોપ્યુલેશન, વન્ય જંગલની એની સંખ્યા 500થી નીચે ઘટી ગઈ હતી અને એ ક્રિટિકલી એન્ડેન્જર્ડ ખૂબ કેટેગરીમાં આવી ગયેલો પ્રાણી હતો. પણ જેને ભારત સરકારના ખૂબ જ સારા સંરક્ષણ પ્રાધાનોથી બચાવ કરી આજે એની સંખ્યા અંદાજિત 3000ની આજુબાજુ પહોંચેલી છે.
ભારતના ઝૂમાં માત્ર 35 ગેંડા બચ્યા. ગુજરાતમાં માત્ર કેવડિયા જંગલ સફારીમાં ગેંડા જોવા મળે છે.
ભારતીય એક સિંગી ગેંડો એ ભારતનું એક બહુ જ મહત્વનું વન્ય પ્રાણી છે. આજે એ વન્ય પ્રાણીને સંરક્ષણ કરવા માટે ઘણા પ્રયત્નો થઈ રહ્યા છે અને એ પ્રાણીના સંરક્ષણના એમાં 22 સપ્ટેમ્બરના રોજ વિશ્વ ગેંડા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ ગેંડા દિવસ એટલા માટે કરીને કારણ કે વિશ્વમાં ગેંડાની 5 પ્રજાતિઓ છે અને 2010ની સાલમાં ગેંડાના સંરક્ષણ માટે United Nations Environment Programme UNEP, સંયુક્ત રાષ્ટ્રના પર્યાવરણ સેક્શન દ્વારા તથા IUCN, International Union for Conservation of Nature and Natural Resources, આજે આંતરરાષ્ટ્રીય સ્તરની આજે બે મોટી સંસ્થાઓ છે. આ સંસ્થાઓએ 2010માં સાઉથ આફ્રિકામાંથી ગેંડાના કરોડોના, કરોડોની અબજોના શિંગડા જે અવૈધ શિકાર થઈને જપ્ત કરેલો માલ હતો તેને સળગાવી અને રાષ્ટ્ર, આખા વિશ્વને એક સંદેશો આપ્યો કે ભાઈ, ગેંડાના શિંગડા અથવા શિંગડાથી બનેલ વસ્તુઓનો ઉપયોગ ન કરવો, ન વાપર કરવો અને સમગ્ર વિશ્વમાં ગેંડાનું સંરક્ષણ થાય એ બાબતનો મેસેજ એમને આપ્યો. આ 22 સપ્ટેમ્બર 2010ના રોજે યોજાયેલ હતું અને તે દિવસથી 22 સપ્ટેમ્બર જે છે એ વિશ્વ ગેંડા દિવસ તરીકે આખા વિશ્વમાં ઉજવણી કરવામાં આવે છે.